કોઈ દેખાવ નહીં, હજુ હું જ દેખાવ છું.
હા, એટલે
વાર લાગશે થોડીક. આ છોકરાઓ ઉતાવળ કરે છે.
આવશે મજા.
આવશે મજા. મારા લાઈવમાં આપનું સ્વાગત છે. હવે લંચ પડ્યો છે તો જમવા બેસી ગયા. તો આપણે જમીએ ને થોડો ચકલોને પણ ખવડાવીએ.
રેકોર્ડ છે?
નથી, વાંધો નહીં.
બધા બધા નહીં. બધા બધા નહીં.
લઈને આવ્યા ટિફિન તો બહાર નહીં જવાનું ડાયરેક્ટ.
ના મામા, પાલે હેડો. ફટફટ હેડો. જમીનના પાન ના.
બરાબર, ખોટું વિડીયો આવ્યું છે. નહીં બુડા, આપા ગોપાલ બે એટલે આપા ખાઈ લે લે ભાઈ, લે ખાના તો શું નાખે હે?
તમે આવતા ને.
હે મા ભગ, જો એક ભાઈ જોડે. જય માતાજી ભાઈ. જો મારી યુટ્યુબ ચેનલ લાઈવ તમને સારું લાગે તો શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી મિત્રો કરજો.
આપણા ગોપાલભાઈ.
કયા ગોપાલ?
અરે આ.
આ આડું પડી જાય ને એ માથે ઉઠે.
એટલે તારું કઈ ખારા કપડા પહેરો કે લાઈક વાઈક વધારે લે પિંટાવાનું હાલ.
લઈ કલ ભાઈ પાડો ને તારું.
હા, આવું નહીં આમ.
આમ જ
તો આગું લાગે છે.
સેવ અને ટામેટા.
લે લે, થોડું શેક.
હજુ ડુંગળી જ છે.
તું આમ ના ના.
બાજુ બાજુ અરે બાજુ લે પાડી દે.
લે. તારે એટલે ગાડું ધનિયા બીજા એટલે ભાજી આવે.
પિંટા લે લે.
મારું નહીં આવતું હતું. છોકરાનું.
એક લઈ લેજે પણ આવે.
ના ભાઈ, ચકલો રાહ જોડે બચારો. ના, લાઈવમાં આવી જાય ચકલો.
પણ આવે હજુ આવે.
આ નાખીએ તો આવશે. ઓ શીટ.
જ ખિસકોલી છે ના આવે.
આમ છ કેમેરા નજીક નાખી. હા.
મામા ભાઈ, મામા તો જતી રહી.
બધા અહીંયા જતી રહે એટલે અહીં નાખવાનું.
જતી રહી.
એટલે ગેમ આવ્યો વિડીયો બધી પથારી ગયો હે ને.
હા, ખાન નિદાન. લે લે, લે લે ગોપાલ.
તે ભાઈ.
લે લે.
એવું નહીં, નહીં ખાવું.
હા ને ભાઈ.
લે.
લે લે, જોઈએ અરે ગવાર હે લે તારે.
ખાવું ને થાય એટલે અર્જુન ના નાખે.
તને ખાવાનું લે ભલે.
ના બહુ હમાર. હા.
કેટલા વાગે પહોંચ્યા?
તો ખાવું નહીં શાક વધારે છે. ઋષિભાઈ એટલે બહુ શાક ભાઈ.
ખાવાનું પણ જોઈએ.
મારે શાક
બહાર બહાર હો બહાર. શું કહો?
ચાલો બાબુ
તો કાગળ એમાં બહાર મૂકી દો ને.
હા, તો પછી જાય ને. બહાર જોડે જોડે છે નહીં.
હમ હવે તો
જોડે જોડે પણ કઈ મારા ના આપણે સારું ના
મીટને હાલમાં હલવા દીધું મેં. હે, આપણે એવું મગજ તડકે એટલે બહુ કોઈ
શું થયું?
બે બાબુભાઈ બે પાવડા વધારે
હજુ મેં ડોફા તું ભોસડીને કે સાહેબ શું તું કે મીટ નાખે. અરે મેં કહ્યું મગજ તો મને અહીં કીધું એમને અશ્વિનભાઈ કે તમારે નારે ચાલુ કરજો, એટલે શું તમે આમાં આવો ને આવા લોકો આમાં આવે. હું કયો એટલે એના બેસી ગયા મતલબ આપણને કહી દીધું હે મીટ આવો મીટ આવો હે ના એ કે પણ આગળ વચ્ચે ગયા મીટ કે અહીં ચાલુ કરી આવો કે અહીં ચાલુ કરી.
અમુક મોટું હોય ને
પછી અશ્વિનભાઈ આવ્યા ને તમને તોય મંદભાઈ નહોતું કહ્યું મીટ જો વાત કરી તમારે જે કહ્યું કેમ કે મગ ના વાપર્યું ડોકા તો સાહેબ શું કે સોજ્યા કે
કામ કશું અઘરું નહીં.
અશ્વિનભાઈ ફોનના માટે દેવાનું તો પણ રહી ગયો.
પાવડા છે ગોતા ખબર
મીટ બધા એકદમ સ્મૂથ થઈ આમ એકદમ એ થઈ ગયો.
અમે કાલ ધાર્યો મારે.
હા, એ ભાઈ અક્ષર હે ને તે જ કાપવાનો.
ચકલા બે જ છે આપણે અહીં.
આ મામે પેન નાખ્યું એટલે
હવે પેન કરતા.
આરો મારવાનો આવ્યો. પેલી બાજુ નાખ્યા હશે પછી આપા આવે જો એ ખાય પાછી.
કદી કાકડા નહીં આવતા.
અંદર શું રમે હે લે?
100,000 જણા જેવા હોય.
જોઈન થાય ને તો કાકા આ કશું આવે ને એટલે જોઈન ના થાય.
જાણે કે 600 જણા હે.
તો વધારે બોલે તો અમે.
600 જણા હે.
ત્યાં જઈને 60-70 જણા મારે જોઈન થાય. છેલ્લામાં છેલ્લા.
622 થાય, 25 થાય છે, એવા થાય. ઓછા થઈ ગયા 17 ગયા.
હમ.
સબસ્ક્રાઈબર છે એટલે 1000 જેવા હોય ને તો રમ રમ હા કરી 1000 આપણા જોડે.
બે વધ્યા ને સાહેબ, બે વધ્યા.
હમ
હા.
અડધો પગે હો.
હમ.
હમ હમ. મેં કહ્યું લાલ થઈ જાય તું ફોન કરી કે સારું અક્ષર નહીં ચાલતું હતું મારું કે મને જોડી બનાવો તો મેળ પડશે આનો.
સારું થાય.
હા, ચાલો મારી એક એમાં એટલે
કહેવામાં કપાલ શું લખે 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 લખે.
આ થતું જ નહીં સારું કે બધા પછી રમો હે.
એ સુધી ના નાખે, સુધી ના નાખે.
હમ પણ નમૂનો હું હજુ ચોખા ભાઈ.
વિકો કે હાથ નતો જોડતો, આપણે તો જતા હતા.
હમ કોણ?
વિકો, વિકાને એકવાર ભરી દીધેલો.
હા,
મીટ કેવો ભરવાઈ ગયો આજે, એવો ભરી દીધેલો.
મને ગાળો બળે સીધી નહીં ગાળો તો જ નથી કયું એટલે આમ.
ભલે ખરું.
હમ એમને હવે એ નંબર હતો જ એનો હતો. આ ભાઈ રહી ગયા.
દસ જમફળા ઉપર જમફળા નાખી લાવ.
એકદમ ખાટ નહીં.
ના લેતા લાવી, લેતા વાજુ 50ના કિલો આવે છે.
હે, પણ થાય થાય.
એને નક્કી એવું કર્યું કે કાલે બજારમાં ગયો ને તો પૈસા વધ્યા છે, કોને બજેટ હોય
અમે કાંઈ પાછા ગયા.
બે બા આગળ મગ પુલાવ
ઘરમાં જુદા,
ના તો
વાળો હોત હોય આગળ હા ને.
બજારના જુદા, દુકાનના જુદા. એટલે દુકાનમાં વધ્યા ભાઈ ગયા ને એ વધ્યા, હવે
ઉડગાડી વાળો નહીં પેલો.
હા,
પૈસા વાપરવાના છે એવું.
તો મીંડા તો મગ પુલાવ વાળો હોત એ તો નહીં હોય.
હમ હમ
મગ પુલાવ વાળો.
વેકેશન પડ્યું હતું ને સ્કૂલમાં, એટલે
હમ.
એ 700 રૂપિયા બધા છે બજારમાં જ્યાં આવતા.
પાઈસી ઘૂઘરા વાળો હોય છે.
અમે બેકરી હતી હે નાન ખટે આલે.
મારો રોટલી લે લો, લે લો. એટલે મૂકી દે.
ઓ શું?
રોટલી.
હા, ખાઈ લે.
કોની વાત બનાવ્યો? હા, શું એ?
મહેમાન મૂકી દે. બધી બધી ભલે.
મેં કીધું
હમ.
હા, ભજીયા તો પણ ચટણી મજા નહીં નહીં ચટણી વગર.
હમ.
15 તો ત્યાં દવાખાના આલી હે બે આવે.
હમ.
હમ એવો પાંચમ મજા લઈને આવે નહીં. આટલો લોકો કર્યો છે.
હા.
જીગે.
કોઈ જીગો?
પેલો કકડું ઉઘરાવે એ.
ઠાકોર. હા.
કકડું ઉઘરાવે એ.
હમ.
કાલે બંધ મને મેલે ના મેલે કે.
એવું.
આજે જ વાલી.
એ બધા મોઢે માગે.
હમ.
હાલો, જે આલુ એવું કહી દે.
આપડે હારો માગે નહીં એવું ના કે જે આલુ હોય.
હમ.
અમે ચાલી બોલાય તો જ લે હા.
હાલે તો જ ચાલુ.
બંગડી આવું ને હું કદાચ ઘરમાં ના પહેરું. બીજું રોજ એસટી બીજી વાત નહીં મારે.
હમ.
બીજા આજે મારે પેકેટ એમને તૈયાર કરી દીધું મારે બધું ધંધો છે તો કાલે હું જાય ને પહેલાં જ ભાભી બાને કે કવર હાલ દે મને, જે મીઠાઈ બીઠાઈ હાલ દે.
એમાં મીઠાઈ આલ દે, પછી દીવા આલા હે. પેલા આવે ખબર, કમર જેવું આવે વચ્ચે દીવો એવા.
દીવાની. હા હા, હાલ ખાવ યાર.
દર વર્ષે જ આવે. કંપની સાહેબ મીઠાઈ આલે ને બધા, એટલે દીવા લાવે ને મીઠાઈ લાવે. આમાં છે ને રવિવારે પેક કરવાનું થાય મીઠાઈ.
અરે આ પીધું તે
દીવાનું છે.
પીધું એને.
આ ચકલા જેવું છે.
હમ?
કેવો માણસ છે,
હમ?
કેવો માણસ છે.
અરે આ મેં તો જે જોયું છે ને એ તો મને અચક હજુ વિચાર આવે છે. નહીં કે નહીં?
અમારે
હા, ભાજી તારી મેં ના ખાધી.
મેં દીધી.
ભાજીમાં મરચાં તો જ મજા આવે. શું કહેવું?
20 રૂપિયા બચાવે ખબર હે?
તે પણ ઓછો આવે.
ઓછો આવે.
હમ.
મરચાં તો મારા મજા આવે.
ચલો નાસ્તો.
ભાજીમાં.
હું આવ્યો હતો ને તારનો હંતાઈ.
હું?
આવડો હતો ને તારનો હંગાત ખરો કે.
ભાજી ખાશે બે ગોળ્યા ખાને.
કઈ ફરવા જાય તો બહુ આપણે પૈસા.
હા.
હું તો
તમને નવડાવે પૈસા.
હું તો ફરવા જઈએ તો બિંદાસથી ફરવાનું જાય.
મરચા હારે કોર્યો ખાય એમ.
હા. માર નથી.
હવે મરચાં આવશે હવે. શિયાળા આવે ને. શિયાળા મરચાં બહુ થાય નહીં પણ જોરદાર. મરચાં તો ઓડવાળા જ ચાલે પણ હા, ઓડવાળા જ મરચાં ચાલે.
આપણે એમ તો ફરવા ગયા ને તો આપણે જોડે એવું હોય ને કોઈનો ખર્ચો ના થાય.
કોણ જશે?
હા.
હું આ મોજે ફરવા જ નથી.
હમ?
એવો મોજે હું જવું જ નહીં.
એ ખરો આમ પેલો ઝાડ કાઢેલા બાબુ જોડે.
આમાં ઘરવાળા જો કોઈને ફરવા નહીં.
હમ હમ.
મને બૈરાએ ફોન માર્યો તો કે મટકે લેતા આવજો કે તરવાનું. હું ઘેર આવું ને તારે મન તારજે કે ફરી ખાજે કે. તો બૈરા જો એ વાત થાય.
હમ.
ડાયરેક્ટ એમ બૈરાને એવું જો દિવાળી આવી નહીં મઠે મઠે કરવાનું.
મહિના અગાઉથી ચાલુ છે બોલ.
હમ.
મહિના અગાઉથી ચાલુ છે. તમે બૈરું મોડું ઉઠ્યું હતું ને, તમે શાક બનાવવા પડી મિલી ને તો તમે તરવા બેસી ગયું હતું.
હવે લાવવાના આવી પણ કાલ ટાઈમ જઈશ. ઘરે
5:30 વાગ્યા
કાલ આવતા
મને નહીં ખાવતો હારા, મને તીખા બહુ લાગે.
હા, તરસો જવાનું ને.
સીએમ સીએમ.
તરસો જવાનું.
કાલ બજારથી આવતા.
તીખો લાગે. હા, હવે ખાઈ મારા બહુ ખાય છે ગુલાબજાંબુ નહીં ખાતો ઘરે. કાલ કકડો ખાધો ને પછી ના ખાધો.
એ ઘરે બધા ખાધે હવે.
હા, એટલે તો ચોકલેટો જેટલી બધી હતી, ડોફો હે ને બે ત્રણ દાડા તો ખાઈ ગયો.
ઘરે બધા
મારે એવું કા ચોકલેટ આવી ને પતી જાય.
મારા ભાઈ બર્થડે હતી ને તો વાણી હતી, એમ પછી પાછળ પાછળમાં બોનની બર્થડે આવી વાણી.
ચોકલેટ તો સુપડા સાફ જ કરી દે.
સુપડા સેટ કરી દે મોં, તું ગમે તેટલી લાવ. એટલે રાતે ભોય ભડાકા આવી ગયા. એટલે હવે ભાઈ 10 વાગે લેવા મોકલ્યો બે ખોખા ને તો હારા પતિ ગયો, પછી રડ રડ જ કરે લ્યા.
હા, તમે વારી બંદૂક લઈ જાય લે પેટી વાળી.
તો ખરું લે, ખારા ના લાયા લીધો હારું.
કાલ બી ના, હું કાલ મસ્ત નીકળી મારતો ખતરનાક હે.
એટલે કલ્પા બધા લે આવે ધ્યાન બરાબર છે, બંદૂક બરાબર લે આવે.
કાલ મસ્ત નીકળી પહોંચી. હા,
કઈ બધું.
તો એની વાત કરે ઓ અર્જુન, ઓ અર્જુન,
હે 100 રૂપિયા લે ચાઇના. ખાલી ને મેં બિહારી જ નાખવાની ત્રણ ત્રણ રૂપિયા તો નાખો.
ઓ અર્જુન લંડ. તો એની વાત કરે ને, હે ને તું તારો છોકરો હાથે લુખડા નહીં લેતો હોય, પૂછી એ ગોપાલ લઈ જાય એ પૂછી લઈ જાય.
કોણ લઈ ગયું? નહીં લઈ ગયો. હું તો કાલ બંધ કેટલા ખાધા ને મારા છોકરાને ત્રણ જોડી લાવ્યો. ભાઈ ત્રણ છોકરી, ભાઈ ત્રણ ભણ્યાના લાવ્યો.
હું લાવી ત્રણ જોડી જ લાવી દઉં. મારા કેટલા ચાર સટા છે ને બે પેન્ટા લાવી.
ત્રણ ભણ્યાના પર લાવ્યો. જો બે એક આટલો પછી બે મોટા હે તોય લાવ્યો બોલ.
કોઈ દાર નહીં જોવે આપણે એમ, કોઈ દાર નહીં જોવે એમ. પપ્પા ને મમ્મી આપણે કોઈ દાર નહીં જોવે. જેલમાં ખાલી દીકરો મારવાનો
જય માતાજી મિત્રો.
કાલ બહેરાન કઈ કઈ થાક્યો, હાડી લે લે, ના લીધી, નહીં જોતી માગે હાડી લાવ્યો.
મારે પછી આવી અરે મારે પેલા વરસમાં કેટલું મળી ગયું.
ના લીધી હાડી. તો લે લે જતે હજાર હજાર વાળી લેવું તું 1500 વાળી લેવું લે લે, પણ ના લીધી, ના લીધી. પણ તને ભણેલામાં લાવું કેટલું મોંઘું પડી જાય, તોય લાય એમ ના હતા. જે જોડી 500 વાળી લાવવાનું એમ એક માં છોકરાને લે ને 500 વાળી જોડી, એ જ જોડી 100 રૂપિયા સટન 100 પેન્ટા મોટા.